આગામી દિવસમાં ગણેશ ઉત્સવને લઈને સુરત સમિતિ દ્વારા મૂર્તિ સ્થાપના અને ઘર આંગણે ગણેશજીની પ્રતિમા વિસર્જન કરવા માટેની અપીલ કરવામાં આવી છે તારીખ સત્તરમી ના રોજ મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે ગણેશ આયોજકોની સૂચનો કરવા બાબતે આજે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન ગોપીપુરા હિન્દુ મિલન મંદિર ખાતે કરવામાં આવ્યું હતું ગણેશોત્સવ સમિતિના પ્રમુખ અનિલ બિસ્કીટવાલાએ જણાવ્યું હતું કે આ વખતે ડુમ્મસમાં વિસર્જન પ્રક્રિયા કરવામાં આવે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તે કોઈ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના થાય તેવો આગ્રહ રાખ્યો હતો ગણેશ આયોજકોને એવી પણ અપીલ કરી હતી કે શક્ય હોય તો આંગણે જ મૂર્તિ વિસર્જન કરવામાં આવે તો વધુ ઉચિત જણાશે હાલમાં શહેરમાં અનેક જગ્યાએ મેટ્રોનું કામ ચાલી રહ્યું છે તો ટ્રાફિકની સમસ્યા પણ ન રહે ખાસ કરીને લોકો પીઓપીને બદલે માટીની મૂર્તિની સ્થાપના કરે તેવી પણ તેમણે અપીલ કરી હતી તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ પણ આયોજકો વહેલી સવારથી જ ગણેશજીની મૂર્તિનું વિસર્જન શરૂ કરી દે તેથી સમયસર મૂર્તિઓ વિસર્જિત થાય અને ઉત્સવ શાંતિમય વાતાવરણમાં પૂર્ણ થાય હિન્દુ મિલન મંદિર ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં સાધુ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને પૂર્ણ ભક્તિભાવથી ગણેશ ઉત્સવ ઉજવવા માટે પણ સમિતિ દ્વારા જે પણ નિયમો નક્કી કરવામાં આવ્યા છે તેનું ગણેશ આયોજકોએ પાલન કરવાનું રહેશે અને પરમિટ મેળવવાની રહેશે શહેરમાં અંદાજે નાની મોટી મૂર્તિઓ મળીને સિત્તેર હજાર થી પણ વધુ મૂર્તિઓની સ્થાપના થશે તેવું અનુમાન કરવામાં આવી રહ્યું છે સાચું ટોટલ પરમિટ મળ્યા બાદ જાણી શકાશે જય શ્રી ગણેશ મુખ્યત્વે શ્રી ગણેશ વર્ષ બે હાજર ચોવીસ માં સુરત શહેરના દરેક ગણેશ ભક્તો સુરત શહેર ગણોત્સવ સમિતિ એટલે શ્રી ગણેશ સમિતિ સુરત શહેરના સંતો દ્વારા જે આચાર્ય તેનું પાલન કરે સાથે સાથે સરકારના જે નિયમો છે તેનું પણ એક સાચા નાગરિક તરીકેનું પાલન થાય તેના માટે આ પ્રેસ કોન્ફરન્સ છે અને અગિયાર દિવસ આ વર્ષે ગણેશ ઉત્સવ સાતમી સપ્ટેમ્બરથી સત્તર સપ્ટેમ્બર અગિયાર દિવસની છે ત્યારે અગિયાર દિવસ સુધી થીમ છે તે આધાર પર આજે ઘોષિત કરવામાં આવશે જેનાથી ગણેશ ભક્તો સેવાના કાર્ય કરી શકે અને આ સેવા કાર્ય થકી ભગવાન ગણેશજીની અને સાથે સમાજની સેવા થાય આ ધર્મ ધર્મશક્તિને રાષ્ટ્રભક્તિ તરફ વાળવા માટે શ્રી ગણેશ સમિતિ સુરત શહેરના સંતો અને હોદ્દેદારો મહેનત કરીએ ત્યારે આવો આપણે સર્વ સાથે મળીને ભગવાન ગણેશજીનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવીએ રંગે ચંગે ઉજવીએ અને ધાર્મિકતા સાથે ઉજવીએ એ જ સર્વ ગણેશ ભક્તોને અમારું આહવાન છે જય શ્રી ગણેશ આભાર